નમસ્કાર. રાજ્ય સરકારના મંત્રી અને કોળી સમાજના અગ્રણી નેતા પરસોત્તમ સોલંકી ખાંભાના ડેડાણ ખાતે યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં અનોખા અંદાજમાં જોવા મળ્યા. કાર્યક્રમ દરમિયાન ભજન ગાઈ હાજર જનમેદનીના દિલ જીત્યા અને બાદમાં રમૂજી પરંતુ આક્રમક મિજાજ સાથે ભાવાત્મક ભાષણ આપ્યું. પરસોત્તમ સોલંકીએ પોતાના સંઘર્ષના દિવસોને યાદ કરતા કહ્યું કે મેં જે પરિસ્થિતિઓ જોઈ છે તે ભગવાન કોઈને ન બતાવે. તેમણે સમાજને એકતા અને સહકારનો સંદેશ આપતા આગેવાનોને સુરક્ષિત રાખવાની અપીલ કરી. તેમણે દાવો કર્યો કે રાજકીય સ્વાર્થથી દૂર રહી સમાજ માટે હંમેશા આગળ રહેવા તૈયાર છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં દાદાગીરી અંગે મળતી ફરિયાદો પર કડક વલણની પણ વાત કરી. સમૂહ લગ્નોત્સવમાં તેમના ભાષણ અને ભજન બંને ચર્ચાનો વિષય બન્યા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
આજથીને સમાજ છે ને એ આપણો બહુ ભોળો છે. અમારે ઘણીવાર કહેવું પડે અને કોઈક વાર મારે આગળ આવ્યા હોય ને તો હું ઘણીવાર એમને કહું કે તમે ભલે અહીં આવ્યા પણ જમી ખાઈને જાજો, ચા પાણી પીજો અને તમારા હું દુઃખ છે ને એ મને કહેતા જાઓ. હું એમને કહું નહીં કે મેં હું કર્યું છે, પણ જે કરતા હોય ને એમને ખબર છે કે 2 દિવસ પછી પાછા મારે આગળ મીઠાઈનું બોક્સ લઈને આવે અને કે ભાઈ તમે જે કામ કર્યું ને એ તમને અભિનંદન. મેં કીધું હું કોઈ દી એવું કહેતો નથી. આ સમાજનું એક ગૌરવ છે. ઘણા નેતાઓ આવે, ઘણી વાતો કરી જતા હોય, પણ એમાંનો હું નથી, મને નથી ફાવતું. તમે હમણાં જોયું, હું અહીંથી ને 2 કિલોમીટર દૂર હતો ને, ત્યાંથી હું બધાને જોતો હતો. ઘણા આગેવાનો આવતા હતા, ઘણી બહેનો દીકરીઓ આવતી હતી. એટલે હું જોતો ને ત્યારે હું કહેતો કે આમાં મારે હું કેવું આવે, એક વાત કરે કે પરસોત્તમભાઈ આવ્યા, પરસોત્તમભાઈ આવ્યા, પણ મેં આ દિવસો કેમ કાઢ્યા જ ને એ હું પોતે સમજુ છું. બધી તકલીફો મેં જોઈ છે, મને બહુ દુઃખ થાય. અને હું જ્યારે બોમ્બે રહેતો ને ત્યારે આપણા સમાજ માટે હું જે કરતો ને, પછી નાના મહારાષ્ટ્રીયન આગેવાનો અને અમારા ધારાસભ્ય રમેશ દુબે એ મને ગમે એમ કરીને પાડવા માટે બહુ પ્રયત્ન કર્યા.
પછી મારી પર કંઈ એ લોકો ન કરી શક્યા ને ત્યારે હિન્દુ મુસ્લિમનો ઝઘડો થયો. એટલે મારાથી બનતા પ્રયત્ન મેં સમાજને કેમ કરવું એની માટે મેં પ્રયત્ન કર્યા, પણ કરી અને પછી આપણા ધારાસભ્યશ્રી પોલીસને કહી અને મને એ ટાળામાં અંદર કરાવી દીધા. અને આ જે દિવસો મેં જોયા ને એ તમને કોઈને ભગવાન ન દેખાડે, કેમ કે આ પરિસ્થિતિ મેં જોયેલી છે. ત્યારે કોઈ આજુબાજુમાં નહોતું ઊભું થતું ભાઈ. તમે જોજો, તમારા કોઈ આગેવાન અંદર ગયા હોય ને, ન જાય ભગવાન કરે કોઈ દિવસ, પણ થયા હોય ને તો એને સુરક્ષિત રાખજો. એ તમારું ભવિષ્યનું નાણું છે અને એ તમે યોગ્ય કામ કરીએ અને કરાવીએ. મને બહુ દુઃખ થાય ઘણી વાર, પણ હું કરું, હું એકલો પડી જાઉં છું, પણ તોય મારાથી થાય એટલે મેં પ્રયત્ન કર્યા છે. ઘણી વાર વાત કરું ને તો ઘણા મને કહે, ત્યારે મને કહું કે માનવીની પાસે કોઈ એ માનવી નહીં આવે રે, એ જ તારા દિવસો એ ભાઈને દુખી આવે રે, આવકારો મીઠો આપજે રે. તમારો કોઈ આવ્યું તો એને આશ્વાસન આપજો, તમારે થાય ને એટલા પ્રયત્ન કરજો. અને હું તો મારી જિંદગી આખી વૈરાગ જેવી થઈ ગઈ છે. હું ક્યાં રખડતો ને ઘણી વાર મને ન ખબર. અને ભૂખ લાગે ને ત્યારે ગમે એ હોટલ પકડી અને ગાંઠિયા અને પાણી આ પીને હું રખડતો. અરે ભગવાને મને આ દિવસો આપ્યા, તો હું જો સમાજ માટે ન કરું ને તો મારા જેવો નુગ્રહ કોઈ ન કહેવાય. અને મારે જે થાય એ પ્રયત્ન કરું જ. તમને બધાને ખબર છે, હું રાજકીય કોઈ દી રાજકીય કરતો નથી અને કરવાનો નથી, પણ સમાજ પર કોઈ હાકલ કરે ને તો પરસોત્તમ સોલંકી પહેલો તૈયાર થાય. હું એમાં હું સમાજ આટલું કર્યું, સમાજ સમજે છે. અને મેં કોઈ દી એવી બડાઈ કરી નથી અને કરવાનું નથી, પણ તમે બધા સમજો છો કે આપણા સમાજ પર કેવી કેવી દુઃખી થઈ છે, કેવી કેવી વેદનાઓ આવી છે, આમાં હું પાર થયો હતો. એટલે હું અભી સમાજને કહું છું કે તમારે આગળ કોઈ મોટા આવે ને સમાજના, તો એને ચા પાણી પીવડાવજો. બને બપોરનું ટાણું હોય કે સાંજનું ટાણું થાય તો એને જમાડજો અને એના જે વાતો હોય ને એને સાંભળજો. ઘણીવાર મોટા મોટા આગેવાન થઈ જાય ને ત્યારે તમે એને આગળ જાજો, એમને વળજો, પૂછજો કે આ લોકો પહેલા દિવસો કેવા જોયા છે, આપણો સમાજ તો હમણાં સુખી થયો છે. અને જો આપણો સમાજ સુખી ન થાય ને તો હું કરવું? મારા જેવા ઘણા આવે પણ કરીએ કેમ? ત્યારે હું તો ઘણીવાર મારા ભાવનગર બંગલે બેઠો હોય ને તો હું ઘણીવાર મારે આગળ આપણા સમાજના આવે ને તો હું એને પૂછું કે હું થયું ભાઈ? તો કે અમારા ગામમાં છે ને દાદાગીરી બહુ હોય છે અને અમને બહુ મારે છે. મેં કહ્યું બેઠો, ચા પાણી પીવું અને પછી એને પૂછ્યું કે તમારા હાથ નથી, જાઓ મારીને આવો અને પછી મારે આગળ આવજો. તમને બધી રીતે હું પ્રયત્ન કરી અને તમને કોઈને તકલીફ ન પડે ને એવી હું વાતો કરી અને પોલીસને કહી દઈ, તમે ચિંતા કરો, મેં કીધું જાઓ મજા કરો. આનાથી બીજું તો હું શું કરીએ? પણ આજે આપણો સમાજ ખૂબ આગળ વધ્યો. આ દેવેન્દ્ર બાપુ બેઠા છે. હું ઘણીવાર એમને હારે બેઠો ને ત્યારે મને ઘણીવાર વાત કરે કે ભાઈ અમે લોકો તો બહુ કહીએ છીએ, અને દેવાનંદ બાપુએ મને ઘણીવાર કીધું અને તો જાહેરમાં કહે છે કે તમે તૈયાર. પણ આજે બી હું તમને બધાને એક ભાઈ તરીકે નહીં પણ એક દીકરા તરીકે તમને બધાને મારી નમ્ર અપીલ છે કે મજબૂત થાજો, તૈયાર રહેજો. હું તો 15-15 20-20 દિવસે ભાવનગર બેઠો હોય, ઉના બેઠો હોય કે બોમ્બે હોય ને કાં ગાંધીનગર હોય, આ ચાર ઠેકાણા છે. તમે જોઈ તો લખી રાખજો. અને કોઈને તકલીફ પડે ને તો કોઈ બી ગાડી પકડી અને વહી આવજો. બપોર આજે હું પ્રયત્ન કરી અને તમારા સુખમાં ના આવી શકું ઘણીવાર. આ બાબુ દાદાનો બહુ આગ્રહ હતો કે તમે આવો ને ભાઈ તો મને બહુ ફરક પડે. આજે એમને કીધા વગરનો એ આવ્યો છે.
હું તો રાજુલા પ્રોગ્રામ હતો હીરાલાલને, એટલે ના ગયો હતો. પછી ટાઈમ વચ્ચે 12 વાગી ગયા, એટલે પોલીસવાળાને મેં કીધું ભાઈ હાલો ડેડાણ જવું છે. એટલે પોલીસવાળા કે કેમ? મેં કીધું ના, સમૂહ લગ્ન છે સમાજના અને બાબુદાદાનો અમારી પર આગ્રહ છે અને એમને છે કે હું પરસોત્તમભાઈને લઈ આવું.